તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જો ડાંગના જંગલોમાંથી આજના વ્લોગની શરૂઆત કરું છું. ગઈકાલનો વિડીયો જેણે ન જોયો હોય ને એ પેલા ખાસ જોઈ આવજો. હવે આજથી આપણે આપણો સફર કન્ટિન્યુ કરીએ. પેલા તો નાસ્તો રેડી થઈ ગયો છે, તો આપણે પેલા નાસ્તો ખાવા જઈએ અને ત્યાં રસોડામાં તમને મળો. ચાલો, તે છત્રી લઈને નીકળી ગયા છીએ. એક છત્રીમાં બબે જણા, આગળ ભાભી ની બધા જાય છે. ગાઈઝ, અહીંયા નાસ્તાની વાત કરું તો નાસ્તામાં ઘણું બધું છે. જો બતાવું, ટોસ્ટ છે, બિસ્કિટ છે, ખાખરા છે, ગાંઠિયા છે, આચાર, આલુ પરોઠા છે, મેંદુ વડા છે, આ છે સાંભાર, પૌવા બટેકા છે, સેવ છે અને કોફી અને ચા. ચાલો તે હવે ફટાફટ પેલા નાસ્તો કરી લઉં ને પછી તમને મળું. અમે ફૂલ ફેમિલી સાથે નાસ્તો કરવા માટે બેસી ગયા. આમ તો આજનો અમારો પ્લાન એવો છે, રિસોર્ટમાંથી ચેકઆઉટ કરીને સાપુતારા જવાનું છે, પણ જો સાપુતારામાં વરસાદ હશે ને તો ત્યાંથી સપ્તશ્રૃંગી જવા માટે નીકળી જવું છે.
રોજ અલગ અલગ ગોઠવતા.
હા, આજે બહુ મસ્ત ગોઠવેલો છે, લુક સારો છે. અને હવે છે ને સામાન રેડી થઈ ગયો છે, જઈએ નીકળી ત્યાંથી.
જો ગાયનું ને બકરા, ઘેટા બકરાનું ટોળું મળ્યું છે અમને સામું. અહીંયા ટેન્ટ સિટી 2 કિલોમીટર અહીંયાથી થાય છે એવું બતાવે છે.
જમણા હાથે આવે જોઈ છે.
જો કેવો મસ્ત સામે પર્વત દેખાય છે, ડુંગર, ને વાતાવરણ કાલની જે મસ્ત વરસાદ વાળું વાતાવરણ છે.
અમે ગયા હતા
ને અમે જઈએ છીએ અત્યારે સપ્તશ્રૃંગી જઈએ છીએ અમે અત્યારે. અને અમે જો ડુંગર પણ દેખાતા નથી, કાળા કાળા થઈ ગયા છે, એટલા વાદળથી ઘેરાઈ ગયા છે. હું આવ્યું છે? હા, મેઘરવો કહેવાય, મેઘરવો. જો બધું ફેમિલી કેવું મસ્ત ગોઠવાઈ ગયું છે પાછળ. એ તો કાકાના ખોળામાં બેસી ગયો છે. અને જો આ મહારાષ્ટ્રમાં આવો ને તો બધા સીટ બેલ્ટ પાછળ પણ જોશો, લગાવીને આવજો, નગર પકડશે.
મેમો.
તો અમને લોકોને લાઈવ અહેસાસ થયો છે. અમને લોકોને પણ અમે કેમ તમને આપ્યું એમ અમને આગળથી કોકે જાણ કરી હતી કે ભાઈ તમે લોકો જાઓ ને ત્યારે પાછળના સીટ બેલ્ટ પણ જોશે. એટલે મહારાષ્ટ્રની બોર્ડર વેઠા એટલે અમે સીટ બેલ્ટ પાછળના લોકોએ, મારા આગળ તો મારે કમ્પલસરી હોય જ છે, પાછળ આજે પહેલું વહેલું મુહૂર્ત કર્યું અમે ગાડીમાં પાછળના સીટ બેલ્ટ લગાવવાનું. અને પોલીસ પણ હતી અને અમને પૂછ્યું હોત ને બધી ગાડી રોકતા હતા અને પાછળ ચેક પણ કર્યું કે પાછળના સીટ બેલ્ટ છે ને એવું જોયું હોતન. એટલે અહીંયા આવો તો તમે છે ને સીટ બેલ્ટ પાછળના પણ લગાવીને બેસજો. તો જો ફાઇનલી મેઇન દ્વાર શ્રી સપ્તશ્રૃંગી નિવાસ દેવસી ટ્રસ્ટ ગઢ આવી ગયું છે અમારું. અને અહીંયાથી અમે શરૂઆત કરશું. બોલો શ્રી સપ્તશ્રૃંગી માત કી જય.
જય.
અમે તે પહેલી વખત જ છે અમારું ફેમિલી. તુષાર એક આવી ગયો તો નતુલભાઈ ની તો આવ્યા હતા, ઘણો સમય થઈ ગયો આવ્યા હતા એનું.
આપણે જો ઓલા પર્વત ઉપર જવાનું છે. ફોન ચાલુ.
એટલે અમે તો પહેલી જ વખત, અમે આ પહેલી જ વખત આ રસ્તેથી અમે જઈએ છીએ, એટલે અમને ખબર નથી કાંઈ. અમે જઈ ત્યાં એમ કહે છે કે લીફ્ટ ને એવું બધું બહુ સરસ થઈ ગયું છે, રોપવે ને એવું બધું બહુ મસ્ત થઈ ગયું છે.
લીપ નહીં, રોપ વે.
તો જાય પછી ખબર પડે. અને જો અહીંયાથી તો હું જોઉં તો મને તો એવું જ લાગે છે કે આ માથેરાની હિલ હોય ને એવું. ઓર ઉપર ટ્રક હાલે જોઈતા ને આપણે ત્યાં જવાનું છે.
ઓહો, એ ઘણું ચડવાનું બાકી છે.
બહુ બાકી છે, 10 કિલોમીટર બાકી છે અહીંયા ગેટેથી.
મમ્મા, પપ્પાને કે છે રોપેમ બેસાડે.
હા
અહીંયા હોલ્ટમાં રહ્યા છીએ અને બસ હવે આ છેલ્લો ડુંગરો છે, અહીંયા ઉપર જવાનું છે. ચાલો ફટાફટ નીકળીએ.
ગાઈસ, તો જો આપને દૂરથી જે ડુંગર દેખાતો હતો, પથ્થરવાળા ડુંગરની આપણે પાસે આવી ગયા છે એકદમ નજીક. અને માટી બિલકુલ નથી, ઓનલી ફોર પથ્થર જ છે. પણ વરસાદ બંધ નથી રહેતો.
હિન્દુ પરંપરાઓ અનુસાર દેવી સપ્તશ્રૃંગી સાત પર્વતોમાં વાસ કરે છે. સપ્ત એટલે સાત અને શૃંગી એટલે પર્વત. આ મંદિર ભારતીય ઉપખંડ પર સ્થિત 51 શક્તિપીઠોમાંનું એક પણ છે અને આ એક સ્થાન છે જ્યાં ભગવાન શિવના પત્ની સતી તેના અંગોમાંથી એક તેનો જમણો હાથ પડી ગયો હોવાનો અહેવાલ પણ છે. ગાઈઝ, રસ્તામાં અહીંયા એક છે ને કે આ ઝૂંપડી જેવું છે અને વ્યૂ પોઈન્ટ છે. આ જ તે.
કોની શું છે જયદીપક ગામની
હા, આ સનસેટ પોઈન્ટ છે. સપ્તશૃંગી નો સનસેટ પોઈન્ટ.
અચ્છા, તો સપ્તશ્રૃંગી આગળ આવે ને?
હા, અહીંયાથી આવી.
ઓકે, એટલે ત્યાં અમે ઊભા રહ્યા છીએ
વચ્ચે એક પોઈન્ટ છે, પોઈન્ટ નું નામ સામે લખ્યું છે.
અને અહીંયાથી નજારો જુઓ.
આ સનસેટ છે, પણ અમે આવી ગયા છીએ સનરાઈઝ ના ટાઈમે,
હા, આ સનસેટ પોઈન્ટ છે.
હા,
એટલે સનસેટ નહીં દેખાય.
અહીંયા સનરાઈઝ દેખાય, આ બધું સનસેટ.
તો સનસેટ નહીં દેખાય.
બાકી બધા ફેમિલીની ઓલા પણ છે, પણ આ નજારો જોવો તમે, ડુંગરમાંથી નકરા ઝરણા ફૂટ્યા છે, પાની સામે છે.
તાર વજન એટલો મારો કેમ ધબધબ થાય કે તારો વજન એટલો.
હે
હાલો મારા ફોટા પાડજો, હવે વિડીયો પછી ઉતારજો. જો ગાઈસ, તો રસ્તામાં એક મસ્ત છે ને ધોધ પણ આવી ગયો છે, પણ અહીંયા ગાડી ઊભી રાખવાની મનાઈ છે, કેમ કે અહીંયા પોઈન્ટ બરોબર ખૂણો જ આવે છે. આમ જો કેટલો મસ્ત ધોધ છે. આ સીધો નીચે વહી જતો હશે. કેવો મસ્ત ધોધ છે, જાણે એટલી સરસ પડે. અને વાતાવરણ અમે છે ને વાદળમાં આવી ગયા છે, એટલે વાતાવરણ એ બહુ જ ધુમ્મસ વાળું છે, દેખાતું નથી કાંઈ.
મમ્મા,
શું બોલો?
આપણી ઘરે એક રમવા આવ્યો ખબર.
ધુમ્મસ આવ્યો હતો. હા,
પણ અહીંયા ધુમ્મસ એટલું છે, ગાડી ધીમે ધીમે હાલે, એટલે જો ગાડીનું ટ્રાફિક હોય ને એવું થઈ ગયું છે. આપણે એકવાર સાપુતારા ગયા ત્યારે આમ જ હતું, બાજુમાં ઊભા હોય તો દેખાતું નહોતું હચોડું. હા, દેખાતું બંધ થઈ ગયું, ખાલી લાઈટ ઉપર ખબર પડે કે અહીંયા ગાડી છે એમ.
એને પાછી પાર્કિંગ લાઈટ ચાલુ નથી કરી.
આગળની ગાડી વળાય ને.
હા, નહીં, બીજી આઈની છે, લોકલ ગાડી છે.
આપણી સાડીઓ જો કેટલામાં જો 1800, 1100, 800, 800 થી ચાલુ થાય.
હા ગાઈઝ, આ બધી સાડી
કેટલી મોંઘી સાડીઓ,
અને આપણે ત્યાં સેમ સાડી કેટલા મળશે?
400 ની 500 ની. એટલે મેં કીધું એ નંબર આપ્યો, તમારે જોઈએ ને તો કહેજો, અહીંયા પાર્સલ પહોંચી જશે.
આ જો આ બધી સાડી, ધંધો કરી લીધો.
હા, કરી લીધો.
આ બધી સાડી છે અમારી પાસે. અહીંયા છે ને થોડોક શોપિંગ એરિયા છે, શોપિંગ કરવું આ ત્યાં. પછી હવે રોપવે બેસીને આગળ જવાનું છે. હા, શું છે હેતાંશ? અરે વાહ, આ શું છે? હે, અરે વાહ, જો સામે રોપવે માં બેસીને આપણે ઉપર જવાનું છે.
ગાડી ક્યાં છે રોપે?
રોપવે જો ને સામે રહ્યું, મહેનત કર્યો ટ્રેન વાળો રોપવે છે. હાલ બતાવો, હાલ અહીંયા હાલ. જો આ ટ્રેન છે, આ ટ્રેન એમાં બેસીને જવાનું ઉપર. તો એક ટ્રેન અહીંયા રહી. ચાલો તો હવે અહીંયાથી રોપવે માં જઈએ છીએ. અને ગાઈસ અહીંયા વરસાદ છે બહુ બધો, આમ જોવો.
કે મારું કામ આમ વરસાદ કે મારું કામ, અમારું કઈ હાલશે નહીં.
હા, એ કે મારું કામ. હા, અમારો પ્લાન હતો સાપુતારા જવાનો, પણ ત્યાં એટલો વરસાદ હતો ને સાપુતારાથી અમે આગળ અહીંયા મહારાષ્ટ્રમાં વી આવ્યા, કેમ કે ત્યાં કઈ ઉતરાય એમ જ નહોતું, તો ખોટું સાપુતારામાં હું ટાઈમ કાઢે, એટલે અહીંયા આગળ વી આવ્યા. આ રોપવે નું વેઇટિંગ છે અને બારે આવું વેઇટિંગ છે. આપણે આડા વારે આવ્યા ને એટલે વારું આવી ગયો. અહીંયા પાછું શોપિંગ માટેનું આવી ગયું. જો અહીંયા આવી રીતના ટ્રેન આવશે અને આ ટ્રેનમાં જવાનું છે. હેતાંશ, આવી ટ્રેન જોઈતી ક્યારે તે? ઊભી ટ્રેન હો. જો આ સ્ટીલનો પાઇપ ફિટ કરે છે ને બહારનું વાતાવરણ તો જોવો. હમણાં ટ્રેન આવે ને એટલે હું તમને બતાવું. જો ટ્રેન આવી, ટ્રેન આવી, એકદમ ઊભી ટ્રેન.
પ્લેટફોર્મ ફક્ત 10 વ્યક્તિ ઉભા રહે, 10-10 જણા.
ઓકે,
આપણે બાયું બાયું પેલા વહી ગયા આટલું તો
તો કઈ ટ્રેન આવી, ઊભી ટ્રેન એસી વાળી.
ના પણ થોડે તો આગળના સાઈડ વૈયા જાય.
જો આ બાજુ ઉતરી જાય ને ઓલી બાજુ બધા ચડી જાય. અચ્છા, આવા કેબિન જ છે.
આપણે કેટલા છે?
જો આવી રીતના બધા ઉતરી જાય ને ઓલી બાજુ બધા બેસતા જાય.
આ તે ફોન પકડો ને.
કેમ?
ના તે પકડો.
મજા આવશે જોજો.
હવે આપણી ટ્રેન પણ આવી ગઈ. જો હેતાંશ, આવડશે ને બે હતા? આમ જો કટ્ટો કટી જાય છે,
દરવાજે કટો
અહીંયા જ ઊભી રહે. એટલે આ ડબ્બો નીચે આ આવશે ને, જો ઊભી રહી ગઈ.
આપણે આવડો આવશે.
હાલો હેતાંશ,
હલો, ટ્રેન આવી ગઈ. 41 to 45 40 15.
જા વહી જા તમ તારે, હવે કાંઈ વાંધો નથી, જગ્યા જ નથી પડવાની. તો ફાઇનલી ટ્રેનમાં બેસી ગયા છીએ.
પપ્પા ઉપરના ડબ્બામાં આયા દાદા
જુઓ ક્યાં છે, દેખાય છે?
ઊભો થા દેખાય.
એ કોઈ છે? બધા બીજા છે, ઓલી સીટમાં બેઠા છે. ઉપડી ગઈ ટ્રેન. એ એસી છે,
એસી મૂકેલા છે, જોયું કેવા એસી, બધી સુવિધા કેટલી સરસ છે. પણ પપ્પાની લોકો આપણા આગળના ડબ્બામાં
એ નીકળા.
એ આવ્યા.
અલા બહુ ફાસ્ટ હાલે, ઘણી ફાસ્ટ.
1.5 મિનિટમાં પહોંચાડ દે, 1.5 મિનિટ.
ચાલો ગાઈસ, તો ફાઇનલી સ્ટેશન આવી ગયું. કાનમાં ધાક પડી ગઈ. ગાઈસ, માતાજીના દર્શન કરી લ્યો. બેલ જો આવી રીતના વગાડવાનો હોય, આ નવી રીત છે. મિત્રો અહીંયા હવન કુંડ છે અને એના ઉપર જો કૂતરું બેઠું છે. આ કરેલા કર્મ હોય ને નડે. જો બાંધી દીધો, હાવ હાવ ઉપર જ બાંધી દીધો. હવે કોઈ ઊંધો જ નહીં વગાડી શકે.
હવે કરો ટન ટન.
વળી બે હશે ન્યા.
અહીંયા બેસી ગયો.
અહીંયા કૂતરું આવી ગયું, આને બે પડી.
બે નાખી.
જો આખો અહીંયાથી નજારો આવો છે. આ આખો ડુંગર ઉપર જ છે, પાછી ત્યાંથી ખીણ જ છે. ચાલો માતાજીના દર્શન કરી લીધા છે અને બહુ બધી ટ્રાફિક હતી, બહુ બધી, માંડ વારો આવ્યો. આમાં 1:30 વાગી ગયો. હવે કઈ જમવાની વ્યવસ્થા કરવાની છે. હવે પાછા ટ્રેનમાં બેસીને નીચે. અને આખો પર્વત છે ને આવી રીતના જાળેથી બાંધી દીધો છે, ત્યાંથી કઈ ભેખડ પડે નહીં ને એટલે. હા, બાકી ટ્રેન માથે આવે. આ મિત્રો જો ટ્રેન આવી ગઈ, આ ભાઈ ચલાવે. એ હાવ અહીંયા જ આવી ગઈ, એક્ઝેક્ટ અહીંયા ઊભી રહી જાય. એ હેતાંશ,
આ રહ્યા. અહીંયા બંધ કરતો
એ
શિવ
હજી તો આખી ટ્રેન ભરાવાની બાકી છે. આમ નીચે જોવો, બધા આવે પછી થાય.
લે આમ નાખી લે.
હાય.
હાય,
હેતાંશે બાલ્કની પકડી લીધી તો.
શિવ દરવાજો નહીં પકડતો જો બંધ થાય જો થઈ ગયું.
બાપ તો બંધ નો થાય તો જ મજા આવે.
અને અમે બધા અહીંયા ઉપલા સોફામાં. ભાભીએ જો વેણે લગાવી. ભાભી લગ્ન કરીને આવ્યા, મંદિરે આવ્યા હતા બે.
પગે લાગવા આવ્યા હતા માતાજી.
લગન તમારે કેવા પગે અમે લાગી.
કેટલો 100 રૂપિયા વાળું બોક્સ છે.
હો વાળા છે ને, હો હો વાળા ત્રણ લઈ લે.
મીઠાઈ છે મસ્ત. અહીંયાની મીઠાઈ લઈ લીધી છે. હવે હેતાંશ નો વારો.
આપણે
અને ઘણા એવું પૂછતા ને તમારે ભાખરીમાં ડિઝાઇન કેમ પડે, કેમ કે આ વેલણ વાપરવી છે, બધા આ વાપરતા હોય, સમજાણું? હેતાંશે લીધો લાઇટિંગ વાળો દડો, દેખાડતો બટા. બે લીધા. ગાઈસ તમે આ ટાઈપની ખેતી ઘણી જોઈ હશે, તો આજે એની અંદર હું તમને બતાવું છું. બહારથી આપણે હોઈએ, અંદર કેવી કેવી ખેતી થાય છે, અંદર શું હોય હાલો બતાવું, અને અંદરનું વાતાવરણ કેવું હોય એ બતાવું તમને. તો આવી રીતના આખો આપણે સપ્તાહનો હોલ હોય ને એવું જ છે. અને એકદમ જો હુકી જમીન, કેમ કે વરસાદ તો અહીં આવવાનો જ નથી.
અહીંયા ઓલો પ્લાન્ટ તો ટ્રે તો જો, ઓલી બરફની ટ્રે હોય ને એ ટ્રે માં પ્લાન્ટ બનાવ્યા છે
હાવ નાનું નાનું એકદમ, આમ જોવો નાનું
આ શું વાવ્યું?
બારીક.
બારીક. એટલે હું કહું તમને આ 1 ઇંચનું છે, 1.5 ઇંચનું. અચ્છા આ કોબીનું છે, કોબી આ દોરેલી છે, બિયારણા બધું એનું.
આ જોઈ રહ્યું. રોપા જ છે.
આ મરચી
મરચી છે.
હા, શિમલા મિર્ચ જો લખ્યું. શિમલા નહીં, સિગ્મા લખ્યું છે.
આ બાજુ રહેજો,
આ ઘરે કુંડામાં નાખવું હોય તો થાય.
હા કુંડામાં વાતાવરણ જોવે.
લઈ લે ને પપ્પા, આપણે
પણ આવી આખી ટ્રે લેવી પડે.
वो बेचने के लिए तो है, वो लगाने के लिए।
આખી ટ્રે જ લેવી પડે. આમાં એક રોપો જોતો હોય તો ન મળે?
कितना चाहिए?
એક એક ही हमारे पास तो एक ही कुंडा है ना, तो एक एक मिल जाएगा ना।
ठीक है, मिल जाएगा।
એક પણ આમાં તો કેમ લઈ જાય?
લે એ લોકોને પાસે ખેંચેલું હોય ને એમાંથી દેશે.
वो वाला देखो, वो वाला अच्छा है, कलर वाला।
હા, સામેથી ત્યાં મોટું છે ને એ દે.
ये थोड़ा बारीक है ना,
આ બધા ઓલા રોપા હોય, બધા ખેતર
હા,
इसको टाइम है बहुत
વાળા વાવે આખી આખી ટ્રેન.
જો આ જે માટી છે ને, માટી નાખીને બી નાખી દીધા છે આમાં ટમેટાના, અને આવી રીતના બધા રોપા. શું છે? ઉઈગું છે નાનું એવું છે. જો આને ઓલા પ્લાસ્ટિકમાં કાઢ નાખ્યા, એ બિગડ ગયે. ક્યું?
बड़ा हो गया, उसको छोटा चाहिए।
ખેડૂત કો છોટા ચાહીએ. જો આટલા બધા બગડી ગયા, બહુ જ્યાદા છે હો. तो हम घर पे रोप सकते हैं उसको. ये कहाँ ले जा रहे हो?
फेंकने के लिए।
એ તા જો એ બધું બગડી ગયું. તો આ બધું ખેતરની મુલાકાત લે છે. અને મેં કીધું એમ જમીન જો આ હુકી, કેમ કે વરસાદનું પાણી આવવાનું જ નથી, આ બધું ઢાકેલું છે. અહીંયાથી થોડાક એક બે છોડની ખરીદી કરે છે. આ મોટા ટમાટર છે, ઓલા થોડાક લાલ જો આપણે આ માર્કેટમાં આવે ઈ છે. અલગ અલગ ટમાટર છે. હું હિન્દી બોલવા માંડ્યો ટમાટર મહારાષ્ટ્રમાં આવીને. આપણા કારેલા, આ મરચા, આ શિમલા મિર્ચ છે જો બધી. ખેડૂતોને નુકસાની તો જાતી જ હોય. ઓલું બધું મોટું થઈ ગયું તો ના પાડી દે ખેડૂતો, નથી લેવું. આપણે જે ઘરે માટી વાપરી હતી ને, આ ઈ છે જો આ ચોસલા, હા ઈ જો આવી રીતના ભરે છે આ બેન.
ખાતરની ઈટું જો, આ જો ખાતરની, ખાતર છે કે માટી છે?
તો આમાં છે ને બધા જ તે બિયા નાખી દીધા છે અને ઉપરથી હવે ખાલી માટી ભરે છે.
જે કે એક એક બિયું નાખેલું છે, ટમેટાના બિયા છે હો.
બધામાં એક એક બિયા નાખેલા છે. ઈટું છે ને એ આમાં નાખીને માટી બનાવે. જો આ વાલ શરૂ કરે ને તો પાણી નખાઈ જાય જેટલું જોઈએ એટલું. અને ગાઈઝ અમુક જગ્યાએ છે ને અહીંયા લોખંડના ઘોડા મૂકી દે, એટલે જગ્યા આટલી તે પણ ઘોડા મૂકી મૂકીને આમાં ઘણા માળ બની જાય, એટલે ઘણા રોપા એક હારે થઈ શકે. આ લોકોને ઓર્ડર તો એડવાન્સ જ હોય, બધું વેચાઈ જ જાય, કેમ કે ખેડૂતો બહુ ઝાઝા લઈ જાય અને આ ટેકનોલોજી આ વસ્તુ બહુ ઓછી જગ્યાએ હોય. શું કરશો બટા?
તને ગને.
કેમ કરવાનું એડજસ્ટ કરતા? આ ક્રિસમસ આ વિદ્યા છે ને એને એમ કે ક્રિસમસ છે આમ કરીને જન જન મન અધિનાયક. મસ્ત વિડીયો ઉતરત ને હાચો ઓરિજિનલ વિડીયો પણ તમે થોડાક લેટ થઈ.
અલા અતુલભાઈ ની વાત જો, વિદ્યા ઈ છે.
અહીંયા રે વિદ્યા.
હા
અંદર કેમ વિદ્યા નથી?
એ આગળ આવ્યા છે. અહીંયા દ્રાક્ષ ને એવું બધું મળે છે, સુકલ દ્રાક્ષ છે. મહારાષ્ટ્રમાં તો એ બધું વધુ પાછું.
ક્યાં ભાવ હે
कौन सी चाहिए आपको?
એ વાલી કા?
वो 120 रुपये है।
એ
उसमें दो क्वालिटी।
ઇતની લંબી લંબી કોમ્પ્લેન પીલા દિયા થા ક્યાં?
हाँ, लंबा।
રોજ અહીંયા નાસિક થી Surat ધાણા લઈને આવે, રોજ એનો ધક્કો હોય અહીંથી. જો ખેતરમાંથી ડાયરેક્ટ લાવે અને Surat દેવાનું. Surat में आप जाते हो तो कौन सी जगह डिलीवरी देते हो? जो मार्केट में, वो बॉम्बे मार्केट के सामने है वो
Surat मार्केट में वो अंगूर मार्केट हाँ, वही मार्केट
APSMC.
वहां जाते हो। ये बहुत परेशान करता है बच्चा,
बाचा है हमारा।
बादशाह है।
તો ये जो दुकान है वो आपकी है?
ये दाजी क्या है ना, जीजो जीजो
જીજુ કા? અચ્છા, જીજુ કા દુકાન હે. તો આપણે જે ધાણા ખાવી ફ્રેશ જ ખાવી છે. આમ અમદાવાદ ને દરરોજ જાય, નડિયાદ, અલગ અલગ જગ્યાએ દેવા જાય, પણ Surat એ દેવા આવે ધાણા.
अभी है तुम्हारे पास धनिया?
नहीं, अभी खाली करके आया.
तो हम नासिक के धनिया यहाँ से हम लेके जाएंगे, तुमको नहीं लाना पड़ता है।
नहीं नहीं, तुम तो इतना ही थोड़ा लेके जाएगा, हमको बहुत लेना पड़ता है ना, हर रोज गाड़ी चलता है ना.
यहाँ पे पूरा साग भाजी होता है, सब सब्जी मार्केट में।
આ જો અમે
इधर से ही जाती है उधर, इधर से उधर तुम्हारे पास ही जाती है.
हाँ, इधर से ही जाती है ना।
શું થયું બોલો?
ગોવા ક્વોલિટી કિસમિસ એવું લખેલું
આ ગોવાની કરી નાખી, અહીંયા નાસિક ની લીધી અમે.
છે નાસિક.
અને હા, જો અહીંયા યોગા કરે હો ભાઈ. હાલો હાલો, યોગા કેમ કરતો તો?
આમ જો અહીંયા બળદ ગાડી તો છે જો.
કે જે રસ્તામાં થોડીક વાર સ્ટે કરવા માટે ઉભા રહ્યા છીએ. બહુ સારો પવન આવે છે, ઠંડો ઠંડો. ત્યાં છે ને હવન ઉપર કૂતરું બેસી ગયું હતું, તો બધાને લાગ્યું ચમત્કાર છે. તો જેટલા દર્શન માટે આવતા હતા બધા ફોટો પાડતા હતા. સેમ મેં ફોટો પાડી લીધો. મને લાગ્યું કે માતાનો આશીર્વાદ હશે કૂતરા, પણ એવું કઈ નહોતું. વાંહેથી આવીને એક દંડો માર્યો તો વહી. ઘણા લોકો ફોટા પાડીને વહી ગયા. ગાઈઝ, મેં હેતાંશને છે ને પૈસા લેવા મોકલો છે ને અહીંયા હું છે ને મકાઈ ખાઉં છું બાફેલી. તો આ ભાઈને મેં ઓર્ડર તો આપી દીધો. હવે હેતાંશ પૈસા લઈને આવે એટલે આ ભાઈને પૈસા આપી દઉં. હેતાંશ, પૈસા લેવા મોકલો તને?
નથી આપ.
નથી આપતા. હું આ ડોડો લઈ લીધો મેં, ગાડીમાં હશે.
ગાડીમાંથી આપો ને.
તો અહીંયા મસ્ત અત્યારે ભેળ બને છે, કાંદા, ટમેટા, મકાઈ અને એ પણ ચૂલાની. તો ફાઇનલી સાપુતારા પહોંચી ગયા છીએ અને અત્યારે આવ્યા છે એવી ટેબલ પોઈન્ટ ઉપર. પણ અત્યારે વાદળ જ તે મળવા આવી ગયા છે. વાતાવરણ એ જોઈએ એવું ખુલ્લું નથી,
બહુ ઠંડી, બહુ ઠંડી હો, મજા જ આવે એવી.
મજા જ આવે. હાલો હવે કરો તમારા ભાઈને ફોન.
મારામાં ક્યાં ફોનમાં બેટરી જ નથી.
આ જો મને ખેંચીને લઈ જાય છે અને એમ કહે છે કે જીપમાં બેહાડો. 2 મિનિટ બાળકો ઉભા રહ્યો ને તો તમે ખમો થોડીક વાર, બધાને આવવા દ્યો. હાલો બસ આવા દે બધાને, બધાને આવવા દે દીકા. તને મારે બધામાં બેહાડવાનો છે, તું કે નહીં એમાં. આપણે બેસવા જ આવ્યા છે.
એકલો મૂકીને ખાઈ આવ્યો ને હું ખાધું?
હું ખાધું કેતો
ભાઈ, તમે શું ખાધું બોલો?
તે તમે જે નાસ્તો નથી કર્યો? જો તે હેતાંશ છે ને આવતા વેત જ બાઈકમાં ક્યારનો વેન કરતો તો બેસવું છે બેસવું છે. હે ઈને બેન બે બેહી ગયા. ટેબલ પોઈન્ટ ઉપર આવી સાયકલ એ છે, અમુક લોકોને ચલાવી ન હોય ને તો ખાલી 30 રૂપિયા દઈને એમાં ફોટા પડાવી લે. અને આ આપણો હેતાંશ છે, અહીંયાથી આવી ગયો. ભાઈ ધીમે કહો, લાયસન્સ બતાવો, લાયસન્સ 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 આપો ભાઈ. લ્યો.
આજો લીંબુ કેવું લાગે? કેવું લાગે લીંબુ? જો કેવું લાગે?
એ હવે વિડીયો શરૂ થાય ને તે બંધ થઈ જાય છે.
એને ખબર પડી જાય ફોન આવ્યો.
આદો કેવું લાગ્યું મમ્મા?
લીંબુ કેવું લાગ્યું બેટા? લીંબુ.
લીંબુ.
ગાઈઝ, નાસ્તો બાસ્તો બધું કરી લીધું, ફ્રી થઈ ગયા, પણ બહુ બધો ધુમ્મસ છે, વાદળ. જમી જ લીધું ને
કઈ નહીં, નાસ્તો નથી કર્યા, જઈમાં એમ. પાવભાજી ખાધી, પૌવા બટાકા ખાધા, મેગી ખાધી, નાસ્તો કહેવાય.
એ બધું ખાધું, ચા પીધો. જો હેતાંશ ને છે ને ક્યાર ને કેટલા સમયથી બંદૂક ફોડવી હતી.
જો આ મગને, જો
બતા
મગને કલર કર્યો છે, સિલ્વર કલર.
આને બધા હેતાંશ
મગેથી થોડું ફૂટે ગોળે ફૂગો. લે મગ છે, મગને સિલ્વર કલર કર્યો છે, ફૂટી જાય.
લે છે.
આમાં ખટક નારાયણ થાય કે નહીં?
ફુગાવામાં કાંઈ હોય થઈ ગયું.
એટલે
આને શીખવાડો કેમ કરવાનું.
ના આવડે.
આગળ રહ્યો ઉભો રે, હું આગળ જાઉં. ઓ તારી
ફૂટો
જો ફૂટો
ફૂટો.
બંદૂક પકડો એક જણે કોઈ બી.
ઓકે, વાહે કોઈ છે નહીં ને બાકી?
તું આ બંધ કરી દે. એકારે બધી નહીં જાય, 15 15.
ઈ જમાનો ક્યાં છે? કયો ફૂટ છે? એકેય નહીં.
નો ફૂટો, સટકે છે ભાઈ, ફૂટતા નથી.
છટકે છે ફૂટતા
હા, બધે મગજ હોય.
આ સટકે છે ખાલી, મગનો દાણો નથી નીકળતો.
મગ બફાઈ ગયા છે ભાઈ તમારા.
આ ફૂટો જો,
હવે ફૂટ્યો
કયો ફૂટો? ખાલી તો ન થયો,
ક્યાંય ફૂટો નથી.
ફૂટો ફૂટો ફૂટો, પિંક કલર નો તો ફૂટે જ ને.
ફૂટ્યો ફૂટ્યો, અંદર ગયો.
પણ
જગ્યા ખાલી ન થઈ એટલે. આ જો અમારે માર જે ભાઈ, આ પડ્યો.
નિશાન લીધું એ પ્રમાણે ફૂટો.
મેં ફોરેન.
હા ઓકે, લેજે હવે, ભલે વાર લાગે તમ તારે, હાલ હરખો, ભલે વાર લાગે.
હા બસ, તો નિશાન લઈને ફોડજે. લે
અરે વાહ, ટેબલ પોઈન્ટમાં જે આવ્યા છે મિત્રો એને ખબર હશે, બાકી તમને દેખાય એવું કઈ છે ને એટલે બહુ કહું નહીં. પણ અહીંયાથી આ ઉપર ચડવાના આવે છે, જીપ લાઈન કહેવાય ને, જીપ લાઈન ઉપરથી અહીંયા શરૂ થઈને આ એ જગ્યા છે ટેબલ પોઈન્ટ. વાદળ એટલા બધા છે એટલે નજારો નથી, પણ મજા બહુ આવે છે.
મસ્ત વાતાવરણ બહુ મસ્ત છે, ઠંડી લાગે છે. તુષાર ઘોડીએ ચડવું જ છે. રાણી ક્યાં છે? ઘોડીએ ચડી ગયો છે પણ. હે તુષાર, આય હંસા માસી પોકવા જાવ.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આય સપના સામે લઈને જા.
હજી વાર છે.
એ લ્યો, આ તો ભાભી લાવવા તો રોવા માંડ્યા. તુષાર એકલો ગયો.
બોલ.
જો હેતાંશ અને શિવ ઓલા ચિંતનભાઈ બે ગયા છે ઘોડા ઉપર. એ એમ કહેતા હતા વ્હાઈટ ઘોડામાં ફોટા હારા ન હોય એટલે બ્લેક ઘોડી એને પસંદ કરી. હું કેવું ચિંતનભાઈ?
नहीं, फोटो में कितना नहीं નહીં વો અભી નહીં.
ફોન में ही आपको दे देंगे।
હેતાંશ, બીક લાગી? બીક લાગી તને? કહું, બીક લાગી?
બસ બસ બસ.
હેતાંશ, શું કરશો?
ઈ કે લીવર છે.
ઈ લીવર જયારે ભાગશે ને ત્યારે ગાડી કાબુમાં રહે, પણ આ કાબુમાં નહીં રહે. હેતાંશને કઈ ખબર તો હોય નહીં. એ ના તો તું કેમ ના પાડશો? તાર ન ચાલવું હોય એમ ને.
એવી રીતે અહીંયા આડા દિવસે આવ્યા ને તો એટલું ટ્રાફિક છે, તો શનિ રવિ માં તો વાત જ જવા દો, એટલું ટ્રાફિક હશે અહીંયા. મિત્રો, આ ગાડી જુઓ, ટેબલ પોઈન્ટ ઉપર જાતા હો, રસ્તામાં જ છે.
આપણે આવ્યા પછી હશે હો, જાતા ત્યારે નહોતી કઈ.
થોડુંક લીજીએ.
હા, હમણાં જ થયું છે.
બેઠા હશે ને કોક હે?
તો જાતા ત્યારે નો.
તળાવ પાસે છે ને થોડુંક ધુમ્મસ ઓછો થયો. જો
બોટિંગ તો બહુ કરે છે બધા.
બોટિંગમાં હા, બધાને વરસાદ આવે પલળવાની કોઈ બીક જ નથી.
તળાવમાં પાણી ઓછું છે, હજી નથી થયું, નકર ઓલા પુલની કડ લગી પાણી હોય.
પુલ ક્યાં છે એમાં?
આપણે બીજી વાર આવશું ને ત્યાં ભરાઈ જાય તળાવ.
હા, આ બધું ડૂબી જાય હજી એટલું.
બેઠા તી આમાં જ નહીં.
હા, તમે સાપુતારામાં એન્ટ્રી લ્યો ને એટલે આ વસ્તુ જો નવી મૂકી છે, ગયા વર્ષે નહોતી. પાણીથી પાછળ અલગ અલગ બધી ડિઝાઇન થાય છે, બધું લખાય છે અંદર. જો આઈ લવ સાપુતારા એવું લખાઈને ગયું આ. જો આઈ લવ અને આ સાપુતારા, ધ્યાનથી જાઓ ને તો દેખાય એવું છે, પણ પાણીથી બધી ડિઝાઇન થાય છે. અને હા, અમે ફેમિલી સાથે ગયેલા સાળંગપુર, તો સાળંગપુરનો પૂરો વ્લોગ અહીંયા છે અને ખૂબ એન્જોય કરેલી ત્યાં. તો દાદાના દર્શન કરી આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.